શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. પ્રકૃતિ અર્થાત ભગવાન વિષ્ણુના ધામની સહજ ભાવથી તથા અનાયાસે પ્રાપ્ત કરવા માટે એકાદશીથી ચડિયાતું કોઈ વ્રત જ નથી. જેમ કે ગંગા સમાન કોઈ તીર્થ નથી, માતા સમાન કોઈ ગુરુ નથી, ભગવાન વિષ્ણુ સમાન કોઈ દેવ નથી અને ઉપવાસ કરતાં મોટું કોઈ તપ નથી. ક્ષમા સમાન કોઈ માતા નથી, કીર્તિ જેવું કોઈ ધન નથી, જ્ઞાન જેવો કોઈ લાભ નથી, ધર્મ સમાન પિતા નથી, વિવેક સમાન કોઈ બંધુ નથી અને એકાદશીથી ચડિયાતું કોઈ વ્રત નથી. એકાદશીના વ્રતમાં એકાદશ ઇન્દ્રિયો પર મનનો કાબુ અર્થાત સંયમ કેળવવા ઉપવાસનું મહાત્મ્ય છે. એકાદશીનો ઉપવાસ શારીરિક સ્વાસ્થ્ય તથા નિત્ય કર્મો ફરજ બળ પૂરું પાડે છે. સાથે સાથે અજ્ઞાત અવસ્થામાં કરેલ પાપ જેને શુક્લ કહ્યું છે અને સમજપૂર્વક કરેલા પાપને આર્ય કહ્યું છે, તે સર્વોના ઉપવાસ વ્રત કરવાથી નાશ થાય છે. આ એકાદશીનું વ્રત સ્વર્ગ, મોક્ષ તથા પુત્ર સંતાન પ્રાપ્તિ માટે પણ ઉત્તમ ગણાય છે. વર્ષની ઋતુઓ પ્રમાણે શાસ્ત્રોમાં એકાદશી વ્રતની વિધિ તથા ઉપવાસની પદ્ધતિ વર્ણવાય છે. એકાદશીના વ્રતોમાં જેઠ સુદ અગિયારસના વ્રતને શ્રેષ્ઠ ગણાવ્યું છે. જેઠ માસમાં ભગવાન સૂર્યનારાયણનું રૂપ રુદ્ર સ્વરૂપ હોય છે, તેથી પૃથ્વી પરના જળ સ્ત્રોતો સુકાઈ જાય છે. પીવાનું પાણી પણ દુષ્કર બને છે. આ દિવસો દરમિયાન જળ એ જ જીવનનો અહેસાસ અનુભવ થાય છે. તેથી ગંગા સ્નાન માટે ગંગા દશેરાનો મહિમા પણ આ માસમાં હોય છે. જેથી આ માસની અગિયારસે પણ જળનો બચાવ કરવાનું તપ વર્ણવ્યું છે. તેથી નિર્જલા એકાદશી છે. બાકીની અગિયારસમાં ફલાહાર તથા પાણીનું સેવન કરી શકાય છે, પણ આ દિવસે પાણી પણ પીવાનું નથી. નિર્જલા એકાદશી જળ બચાવ અભિયાન છે. વિષ્ણુ ભક્તો તથા જીવદયા પ્રેમીઓ આ વ્રત દરમિયાન જળનો ત્યાગ કરી જીતેન્દ્રિય બનવાનું તપ કરે છે. આ વ્રતનું મહાત્મ્ય સમગ્ર મનુષ્ય સમજે તથા તપ કરે તો પુરુષ અને પ્રકૃતિનું સંતુલન જળવાય.
અને પશુ પક્ષી અને વૃક્ષોની સેવા થાય. જો વર્ષની બધી એકાદશી વ્રત ન થાય તો પણ નિર્જળા એકાદશી કરવાથી બધી જ એકાદશીઓનું ફળ મળે છે. આમ એકાદશી પીપળાના વૃક્ષની પૂજા નિર્જળા એકાદશીનું વ્રતનું મહત્વ છે. તેમ કરવાથી કર્જ અને દેવામાંથી મુક્તિ મળે છે. તુલસીમાં ઘીનો દીવો કરી માટીના ઘડામાં પાણી ભરી ઉપર સફેદ વસ્ત્ર, કેરી, પંખો વગેરેનું દાન પણ કરે છે, જેથી જરૂરિયાતમંદનું તડકાનું રક્ષણ થાય. પક્ષીઓ માટે પાણીના કુંજ તથા ચણ પણ મુકાય છે. આમ નિર્જળા એકાદશીનું વ્રત મનુષ્યના જીવનમાં તપ, ત્યાગ અને સેવાના ગુણોનું સિંચન કરે છે. નિર્જળા એકાદશીના વ્રતીએ વિષ્ણુ સહસ્ત્ર, ગજેન્દ્ર મોક્ષના પાઠ કરવા તથા બ્રાહ્મણ પાસે રુદ્રી પણ કરાવવી અને બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી. આ વ્રતમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય તથા શ્રી કૃષ્ણ શરણ મમના મંત્ર જાપ જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ લાવે છે. સનાતન ધર્મમાં બધા હિન્દુ સંપ્રદાયમાં નિર્જળા એકાદશીનું વિશિષ્ટ મહત્વ છે. ખાસ વિષ્ણુ મંદિરો તથા વૈષ્ણવ સંપ્રદાયમાં આ એકાદશીનું વ્રત વિશેષ હોય છે. મહાભારતમાં નિર્જળા એકાદશીના વ્રત સાથે મહાબલી ભીમનું નામ જોડાયેલું છે. તેની એક મસ્ત વાર્તા છે. ભગવાન શ્રી કૃષ્ણએ માતા કુંતા તથા દ્રૌપદીને વનવાસ દરમિયાન મહાભારતના યુદ્ધમાં વિજય માટે તથા હસ્તિનાપુરમાં પ્રજા અને પાંડવોને સમસ્ત પાંડુ અને ધૃતરાષ્ટ્ર પરિવારની સુખાકારી માટે એકાદશીનું વ્રત કરવા સૂચવ્યું હતું. તેથી દરેક એકાદશીએ પાંડવોને ઉપવાસ કરવાનું થતું. આ ઉપવાસ ભીમ માટે અસહ્ય હતો. ભીમમાં 100 હાથીનું બળ હતું. મહાત્મા ભીમ જ્યારે બાલ્ય અવસ્થામાં હતા ત્યારે માતાના ખોળામાંથી શિલા પણ પછાડતા હતા, ત્યારે શિલાના ભૂક્કા બોલી ગયા હતા. ત્યારથી ભીમના બળનો પરચો પાંડુપત્રોમાં હતો. પાંડવોના રસોડામાં એક બાજુ પરિવારના બધાનું ભોજન તથા તેટલું જ ભોજન એકમાત્ર ભીમ માટે રહેતું. ભીમનું શરીર બળવાન હતું, તેથી તેમને જઠરાગ્નિ તેજ હતો. ભીમ વૃકોદર પણ કહેવાતા. મહાબલી ભીમસેનને બધી જ અગિયારસ ન કરવી પડે અને એકમાત્ર એવું વ્રત કરવું જેથી બધી અગિયારસનું ફળ મળે તેવા ઉપાય માટે તે પિતામહ વ્યાસજી પાસે ગયા. ભીમસેન બોલ્યા, હે પિતામહ, હું દિવસમાં એક સમયે ભોજન કર્યા વગર રહી શકતો નથી. એકાદશીના દિવસે માતા કુંતા અને દ્રૌપદી પરિવારના અન્યની જેમ મને ઉપવાસ કરાવે છે. મારાથી આ સહન થતું નથી, પણ હું પ્રયત્ન કરું તો એક વ્રત કરી શકું છું. શ્રી વ્યાસજી બોલ્યા કે હે વાયુપુત્ર, કૃષ્ણ અને મિથુન સંક્રાંતિના મધ્યમાં જ્યેષ્ઠ માસની શુક્લ પક્ષની એકાદશી હોય છે. તેમાં નિર્જળા વ્રત છે. જો આ એકાદશીએ જળનો પણ ત્યાગ કરવામાં આવે તો વ્રતને બધી જ એકાદશી કર્યાનું પુણ્ય ફળ મળે છે. તેથી આ એક જ વ્રત તમારી સમસ્યાનું સમાધાન છે. આ એકાદશીએ સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી જે વ્યક્તિ જળપાન ન કરે તો તેને બધી જ એકાદશીઓનું ફળ મળે છે. મહાબલી ભીમસેને વ્યાસજીના વચન પ્રમાણે આ નિર્જળા એકાદશીનું વ્રત કર્યું. ત્યારથી નિર્જળા એકાદશી ભીમ એકાદશી પણ કહેવાય છે અને ઘણા લોકો તેને પાંડવ એકાદશી પણ કહે છે. નિર્જળા એકાદશીના દિવસે ભોજન તથા પાણી મળવાના નથી. એમ કહેવાય છે કે ભીમસેન આ અગિયારસના દિવસે નદીમાં નિરાતે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી સ્નાન કરવા ગયા હતા. પાર્વતીને થયું કે આજે ભીમસેનને નિર્જળા એકાદશી કરી છે, તેથી તેનામાં બળ નહીં હોય, તે જરૂર નિર્બળ હશે. પાર્વતીજીએ મહાદેવને આ વાત કરી. શિવજી માન્યા નહીં. તેણે કહ્યું કે ભીમ મારો પરમ ભક્ત છે, તે વાયુપુત્ર છે. પાંડુ રાજાએ કુંતી પાસે એવા બળવાન પુત્રની ઈચ્છા વ્યક્ત કરી હતી જે હસ્તિનાપુર રાજ્ય તથા પાંડવોનું રક્ષણ કરે. તેનામાં 100 હાથી જેટલું બળ હોય. તેથી કુંતીએ વાયુદેવનું આહ્વાન કર્યું અને મંત્ર શક્તિથી મહાબલી ભીમનો જન્મ આપ્યો. તેથી હે દેવી, ભીમના બળ માટે મને શંકા કરવી યોગ્ય નથી. છતાં પાર્વતીજી માન્યા નહીં. તેમની હઠને વશ થઈ શિવજીએ એક યોજના બનાવી. પાર્વતીજીને ગાયનું રૂપ લેવા કહ્યું. પોતે સિંહ બન્યા. હવે ભીમ જે નદીમાં સ્નાન કરવા ગયા હતા ત્યાં આ ગાય પાછળ તેનો શિકાર કરવા સિંહ પાછળ પડ્યો. ભીમ આ દ્રશ્ય નિહાળે છે. તુરત જ તે ગાયને બચાવવા સિંહ સામે યુદ્ધ કરે છે. સિંહનો પરાજય થાય છે. ગાય બચી જાય છે. અહીં પાર્વતીજીને ભીમના બળનો પરચો મળી ગયો. તુરત જ ગાય અને સિંહ એટલે કે પાર્વતી તથા મહાદેવના મૂળ રૂપે પ્રગટ થયા.
ભીમસેન ઉમા પાર્વતી અને શિવના દર્શન કરી ધન્ય થાય છે. શિવજીએ ભીમને ઘાયલ કર્યા હતા, લોહી લુહાણ થયા હતા. પાર્વતીજી ભીમના શરીર પર હાથ ફેરવે છે અને આશીર્વાદ આપે છે કે હે વાયુપુત્ર બાહુબલી ભીમસેન, આજથી તમારું શરીર વજ્રનું બનશે. તમને યુદ્ધમાં કોઈ હરાવી નહીં શકે અને તમે અજય બનો. બાહુબલી ભીમસેને શારીરિક બળથી જે પરાક્રમો કર્યા હતા તેનું વર્ણન મહાભારતમાં ભગવાન વેદવ્યાસજીએ પણ કહ્યું છે. નિર્જળા એકાદશી કરવાથી આ વ્રતમાં શરીરમાં નબળાઈ આવતી નથી. તપ અને ઉપવાસથી ઉલટાની નવી ઉર્જાનો સંચાર થાય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.